નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વ્યાકરણમાં આપ સૌનું સર્વદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિડીયોમાં સાતમી વિભક્તિની ચર્ચા કરવાના છે. સાતમી વિભક્તિને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે, સાતમી વિભક્તિના કયા કયા પ્રત્યયો છે અને સાતમી વિભક્તિના બીજા કયા અર્થમાં એ ઉપયોગમાં આવે છે એની આપણે સદ્રષ્ટાંત ચર્ચા કરીશું. તો સાતમી વિભક્તિને આપણે બીજા નામથી ઓળખીએ છીએ, તે નામ છે અધિકરણ વિભક્તિ. અધિકરણ વિભક્તિ એટલે જ સાતમી વિભક્તિ. અધિકરણ વિભક્તિ એટલે જેમાં ક્રિયાનું સ્થાન કે સમય દર્શાવનાર પદો અધિકરણ વિભક્તિમાં છે એમ કહેવાય. ક્રિયાનો આધાર હોય તેને અધિકરણ કહેવાય. આ વિભક્તિમાં અંદર, બહાર, ઉપર, નીચે, પાસે, પડખે, તરફ, સામે, પહેલાં, પછી, બાદ, આગળ, પાછળ, સુધી, લગી જેવા નામયોગીઓ અને એ અને માં આ બે અનુપ પ્રયોજવામાં આવે છે. ક્રિયાના સ્થાન કે સમય બતાવવા માટે પ્રયોજવામાં આવે છે. પહેલો અર્થ તો એનો અધિકરણનો અર્થ છે. તમે જુઓ કે ઘરમાં કોઈ બેઠું છે તો મા પ્રત્યય, હું સાંજે ફરવા જઈશ, બરાબર? તો આ વાક્યમાં તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો અહીંયા કે ઘરમાં અને સાંજે એ નામને સાતમી વિભક્તિનો પ્રત્યય લાગેલા છે. અનુક્રમે તે ક્રિયાના સ્થળ અને સમય બતાવે છે. ક્રિયાના સ્થળ કે સમયને અધિકરણ કહેવાય છે. એટલે ઉપરના જે વાક્યો આપણે જોયા એમાં નામોની વિભક્તિ અધિકરણ અર્થે સાતમી વિભક્તિ છે એમ કહેવાય. સાતમી વિભક્તિ અધિકરણ અર્થે પણ વપરાય છે. હવે સાધનનો અર્થ એમાં જોઈએ, એટલે કે કરણનો અર્થ. 1 રૂપિયામાં એક કેરી મળે છે તો માં, રૂપિયામાં, બરાબર, માં પ્રત્યય છે. 5 લાખ રૂપિયામાં લગ્ન પતશે નહીં તો રૂપિયામાં. આટલા પાણીમાં કપડાં કેમ ધોવાય તો પાણીમાં, મા પ્રત્યય. આ વાક્યમાં રૂપિયામાં, પાણીમાં એ નામને સાતમી વિભક્તિનો પ્રત્યય લાગેલો છે, પણ તે ત્રીજી વિભક્તિની જેમ સાધન એટલે કે કરણનો અર્થ બતાવે છે. રૂપિયામાં એટલે કે રૂપિયા વડે, પાણીમાં એટલે કે પાણી વડે. આમ સાતમી વિભક્તિ સાધન અર્થે પણ પ્રયોજાય છે. ત્યાર પછીનો નિર્ધારણનો અર્થ છે, એટલે કે તુલના અર્થે, જેને આપણે શ્રેષ્ઠતા અર્થે પણ કહી શકાય. નદીઓમાં ગંગા નદી સૌથી વધારે પવિત્ર છે તો નદીઓમાં પર્વતોમાં હિમાલય સૌથી ઊંચો છે, તો પર્વતોમાં. આ વાક્યમાં તમે જુઓ તો નદીઓના આખા વર્ગની બધી નદીઓમાં ગંગા નદી વધારે પવિત્ર છે એવું બતાવ્યું છે. દ્વિતીય એટલે બીજા વાક્યમાં પર્વતોમાં, બધા પર્વતોમાં હિમાલય એ સૌથી ઊંચો પર્વત છે એમ બતાવ્યું છે. આમ આખા વર્ગને એટલે કે નામને સાતમી વિભક્તિનો પ્રત્યય લાગેલો છે, તેને નિર્ધારણ અર્થે સાતમી વિભક્તિ કહેવાય. નિર્ધારણ એટલે પદાર્થના વર્ગમાંથી એક પદાર્થને છૂટો પાડી એમાં અમુક ગુણ સર્વથી વધારે છે એમ કહેવું તે. જેમ કે ઘણી બધી નદીઓમાં ગંગા નદી છૂટી પાડી છે અને એનામાં પવિત્રતાનો ગુણ છે. ઘણા બધા પર્વતોમાં હિમાલય પર્વતને છૂટો પાડ્યો છે અને એ સૌથી ઊંચો પર્વત છે. એટલે તમે કીધું ને અહીંયા નિર્ધારણ એટલે પદાર્થના વર્ગમાંથી એક પદાર્થને છૂટો પાડી એમાં અમુક ગુણ સર્વથી વધારે છે એવું કહેવું તે, એને આપણે કહીએ છીએ નિર્ધારણ અર્થે અથવા તો તુલના અર્થે અથવા તો શ્રેષ્ઠતા અર્થે. ત્યાર પછી છે સતી સપ્તમી વિભક્તિ. બરાબર, સતી સપ્તમી વિભક્તિ એટલે દ્રષ્ટાંત જોઈએ એટલે ખ્યાલ આવે. જતે દાડે તે રખડેલ છોકરો સુધરી ગયો, ઘેર જતા મને યાદ આવ્યું. આ વાક્યમાં જતે એ કૃદંત છે, વ્યાકરણની પરિભાષામાં જતે એ કૃદંત છે, બરાબર, અને દાડે એ નામ છે. આ જતે કૃદંત છે અને દાડે એ નામ છે, બંનેને સાતમી વિભક્તિનો પ્રત્યય એ લાગેલો છે. જતે દાડે એ પ્રત્યય છે. આવા પ્રયોગોને સતી સપ્તમીનો પ્રયોગ કહેવાય છે. સતી સપ્તમીનો પ્રયોગ એટલે શું તમને ખ્યાલ આવી ગયો ને વિદ્યાર્થી મિત્રો? હવે આગળ જોઈએ આપણે. અહીંયા બીજા વાક્યમાં જતા એ વર્તમાન કૃદંતનું અવયવ તરીકે વપરાતું રૂપ છે, બરાબર. ઘેર એ નામ છે, એને લાગેલા સાતી વિભક્તિના પ્રત્યયનો લોપ થયો છે, આને પણ સતી સપ્તમીનો પ્રયોગ કહી શકાય. ઘેર જતા મને યાદ આવ્યું, બરાબર. તો જતા એ વર્તમાન કૃદંતનું અવયવ તરીકે વપરાતું રૂપ છે અને ઘેર એ નામ છે, તેને લાગેલા સાતમી વિભક્તિનો પ્રત્યયનો લોપ થયો છે, આને પણ આપણે સતી સપ્તમીનો પ્રયોગ કહીએ છીએ. દ્રષ્ટાંત જોઈએ તમને ખ્યાલ આવે. ઘરમાં કોઈ બેઠું છે તો ઘરમાં મા પ્રત્યય. પંખીઓ ડાળીએ બેઠા બેઠા કલરવ કરતા હતા એ પ્રત્યય. તેમના મુખ ઉપર ખુશીનો ભાવ છે ઉપર. હું ગુરુજીના દર્શન કરીને આશ્રમે આવ્યો એ પ્રત્યય. નગરની બહાર લોકો એકઠા થયા હતા તો બહાર. હું 7 દિવસ સુધી રજા પર છું તો સુધી, બરાબર. બીજા ઉદાહરણ જોઈએ તો ખ્યાલ આવે.
તે અમદાવાદ સુધી અમારી સાથે હતા, તો સુધી પ્રત્યય છે. ઘણા ગરીબ લોકો આ નગરમાં વસે છે, તો મા પ્રત્યય છે. પંખીઓ ડાળીએ બેઠા હતા, તો આમાં એ પ્રત્યય છે. ઘરમાં કોઈ બેઠું છે, તો મા પ્રત્યય રહેલો છે. તેના મુખ ઉપર નાખુશીનો ભાવ હતો, તો આમાં ઉપર નામનો પ્રત્યય છે. દાદાના મુખ ઉપર નાખુશીના ભાવ છે, તો અહીંયા પણ ઉપર છે. 11ને દિવસે તેઓ ઉપવાસ કરતા, સોરી, અગિયારસને દિવસે તેઓ ઉપવાસ કરતા, તો દિવસે, બરાબર, એમાં એ પ્રત્યય રહેલો છે. હું પિતાજીના દર્શન કરીને આશ્રમે આવ્યો, તો આમાં એ પ્રત્યય રહેલો છે. દાદા સવારમાં વહેલા ફરવા નીકળે, તો આમાં મા પ્રત્યય રહેલો છે. સાહેબ ખુરશીમાં બેસીને વાતો કરવા લાગ્યા, તો આમાં પણ મા પ્રત્યય રહેલો છે. ગામની બહાર લોકો એકઠા થયા હતા, તો બહાર એ પ્રત્યય રહેલો છે. ઋષિએ નદી તીરે આશ્રમ બાંધ્યો, તો આમાં એ પ્રત્યય રહેલો છે. તે 7 દિવસ સુધી રજા ઉપર છે, તો સુધી આ પ્રત્યય રહેલો છે. મયુર સવારે છકડો ચલાવે, તો આમાં એ પ્રત્યય સવારે, તો એ પ્રત્યય રહેલો છે. તો આમાં વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વિભક્તિ, સાતમી વિભક્તિ જે છે એની ચર્ચા પૂર્ણ કરી છે. સાતમી વિભક્તિ એ અધિકરણ અર્થે પ્રયોજવામાં આવે છે, એને બીજા નામથી અધિકરણ પણ કહેવામાં આવે છે અને કયા કયા અર્થમાં પ્રયોજવામાં આવે છે એની આજે આપણે અહીંયા સદ્રષ્ટાંત ચર્ચા કરી. વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપને ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, પત્ર લેખન, કહેવતો પરથી વાર્તાઓ, કહેવતો, રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, આદર્શ ઉત્તરવહી કેવી રીતે લખી શકાય તેના વિડીયો, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, શાળામાં ઉજવાતા વિવિધ દિવસના વિડીયો, નાટક, ગરબાના વિડીયો, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, સાથે સાથે ઇનોવેશન કઈ રીતે કરી શકાય તેના વિડીયો, ઉખાણાના વિડીયો, આ બધા જ વિડીયો આપણે મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.